આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji Dharampur અને ફાઇન આર્ટ્સ, સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કપરાડાના સુલિયામાં સજાના ભાગરૂપે બદલી પામેલો શિક્ષક ત્યાં હાજર ન થયા બાદ એ જ શિક્ષકની બદલી હવે ધરમપુરના મરઘમાળ ખાતે થઈ હોવાનો ઓર્ડર થતાં મરઘમાળના એસએમસી સભ્યોએ સમગ્ર બાબતનો વિરોધ નોંધાયો છે અને જો આ શિક્ષકની બદલીનો ઓર્ડર મરઘમાળમાં કરવામાં આવ્યો તો તેઓ શાળાને તાળાબંધી કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. આજે વહેલી સવારે એસએમસીના સભ્યોએ સરપંચને બોલાવી સમગ્ર બાબતની જાણકારી એક વિશેષ બેઠક કરી આપી હતી અને બદલી પામેલા શિક્ષકનો વિરોધ કર્યો હતો. તેમણે કહ્યું કે સજાના ભાગરૂપે ઉમરગામથી પ્રથમ કપરાડા અને તે બાદ હવે ધરમપુરમાં તેની બદલી કરવામાં આવી છે. જો આ પ્રકારના શિક્ષક સ્કૂલમાં આવશે તો શિક્ષણ કાર્ય જોખમમાં મુકાય એવી શક્યતા છે, જેને લઈને એસએમસીના સભ્યોએ ભારે વિરોધ નોંધાવ્યો છે અને આજે એક આવેદનપત્ર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને સોંપ્યું છે અને તેમણે જણાવ્યું છે કે પુનઃસ્થાપિત કરવાનો ઓર્ડર રદ કરવામાં આવે, નહીં તો બુધવારથી એસએમસીના સભ્યો અને વાલીઓ સ્કૂલને તાળાબંધી કરશે. તેમણે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આપેલા આવેદનપત્રમાં જણાવ્યા મુજબ શાળાના વ્યવસ્થાપન સમિતિના તમામ સભ્યો તેમજ ગ્રામજનો તથા ગ્રામ પંચાયત મરઘમાળના ચૂંટાયેલા સદસ્યો તેમજ મરઘમાળ ગામના સરપંચ સાથે સંયુક્ત રીતે મિટિંગ કરીને નક્કી કરવામાં આવ્યું છે કે નિલેશકુમાર જગુભાઈ પટેલને પુનઃસ્થાપનનો જે હુકમ કરવામાં આવ્યો છે તે તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, કારણ કે આ શિક્ષકનો પાછલો રેકોર્ડ ખૂબ જ ખરાબ છે અને સજા પામેલો શિક્ષક અમારા ગામમાં જોઈતા નથી અને શિક્ષણ પર ગંભીર અસર પડે તેમ છે. સુલિયા પ્રાથમિક શાળા કપરાડા ખાતે હાજર રહેલ નથી તો પછી મરઘમાળ પ્રાથમિક શાળામાં કઈ રીતે બદલી કરવામાં આવી તે ગામજનો ખુલાસો માંગી રહ્યા છે અને એનો પ્રચંડ વિરોધ કરી રહ્યા છે. જો તાત્કાલિક ધોરણે હુકમ રદ કરવામાં નહીં આવે તો શાળાને તાળાબંધી કરવામાં આવશે અને આ હુકમ રદ કરવાની માંગ કરી છે. તેમ છતાં પણ જો
એટલા માટે આપણે વિરોધ કરતા છીએ એનો. તો આપણે એને આ રીતનો વિરોધ કરીશું. એના માટે આપણે પ્રિન્સિપલ મેડમને પણ લાવ્યા છે કે અમને આ વ્યક્તિ જોઈશે નહીં, એટલા માટે અમારા ગ્રામજનોનો આ તો.
આપણે આ પ્રિન્સિપલ
નામ મુકેશભાઈ રમણભાઈ. આ આજે કોઈક સ્કૂલથી શિક્ષક આવે છે ને એમનું વર્તન કંઈ ખરાબ છે, એટલે આ બધું થોડુંક મેસેજ મળ્યો, એટલે આજે અમે ગામજનો અને એસએમસી સભ્યોએ બધા ભેગા થઈને મિટિંગ કરી છે. એ આ શિક્ષકના બધું એમ એનો માહોલ ખરાબ છે, એનું વર્તન ખરાબ છે, એટલે અમે બધા એસએમસીના ગામજનોએ એવું નક્કી કર્યું છે કે એનું કંઈક અરજી જિલ્લામાં કંઈ આપીએ ના આ શિક્ષકને હટાવીએ. શિક્ષકો આવી જ જાય તો અમારી મિટિંગમાં એવું ચર્ચા થઈ છે કે આ સ્કૂલને તાળાબંધી જ કરી દેવાના અને છોકરાઓને આવવા જ નહીં દેવાના, આમ બધા વાલીઓને કહી જ દીધું છે. એવા શિક્ષક આવે અહીંયા એટલે આખું શિક્ષણની એ બધું થઈ જાય ને એમ એ થઈ જાય, છોકરાઓ બી જે કંઈ હમણાં હાલે જ જે ચાલતું છે એના કરતાં બી કંઈક ખરાબ થઈ જાય એવું કંઈક ચર્ચા થઈ રહી છે, એટલે આ શિક્ષકને અમે અંદર આવવા જ નહીં દેવાના.
અમને જાણકારી મળી છે કે આપણા જે અમારી પ્રાથમિક સ્કૂલમાં જે શિક્ષકો હમણાં બદલી થઈને આવી રહ્યા છે, એમનો ટ્રેક રેકોર્ડ એટલો ખરાબ છે કે શિક્ષણ પર અસર થઈ શકે છે. અને અમે મીડિયામાં બી જોયું છે આ શિક્ષકનું, અને કેટલા બધા ગમે ત્યાંથી મારી પાસે ફોન પણ આવ્યા છે કે આ શિક્ષક આ રીતનું છે. તો અમે બધી માહિતી લીધી, મીડિયામાં માહિતી લીધી, ત્યારે જાણકારી મળી અમને કે એનું વર્તનથી લઈને એના જે રેકોર્ડો છે એ બહુ હાલમાં એટલા બધા ખરાબ છે કે જ્યાં એટલા માટે ભેગા થયા છે કે અમે જાણકારી ગામજનોને આપીએ. એસએમસીના અમે મિટિંગ લીધી છે અને એ જે હાલમાં જે એનું સુલિયામાં જે એનું એક મહિના પહેલાં જે હાજર નહોતો થયો એનું કારણ શું છે કે હાજર ત્યાં નથી થયા અને સીધા અહીંયા ડાયરેક્ટ બદલી કરીને આવે, ત્યાં હાજર ના થવાનું કારણ શું અને ત્યાં નોકરી કેમ ના કરી અને અહીંયા શું કામ બદલી કરી, એ બાબતનો અમારો વિરોધ છે. કેમ કે આપણા એને સજા પણ મળેલી છે, તો આવા વ્યક્તિઓ જો શિક્ષણ પર આપણને ખરેખર નુકસાનકારક જ છે કે શું શિક્ષણ કરશે સજા પામેલા વ્યક્તિઓ. એટલે અમારા ગામમાં આવા વ્યક્તિઓની જરૂર નથી શિક્ષકોની, કે જેથી અમારા બાળકોનું ભવિષ્ય બગડે. મારી જાણકારી મુજબ એને ઉમરગામથી કપરાડાની લગભગ બે સ્કૂલમાં એની બદલી કરવામાં આવી અને ત્યાં છેલ્લે એવી માહિતી મળી છે કે એક મહિનાની માંદગીની રજા લીધી છે એણે અને ત્યાં હાજર નથી થયો અને સીધા અહીંયા બદલી કઈ રીતે થઈ એ મારે જાણવું છે. એના માટે મારે જિલ્લા શિક્ષણ અધિકારીને એક લેખિતમાં રજૂઆત કરવી છે એસએમસીના સભ્યો દ્વારા કે ત્યાં હાજર નહીં થાય તો સીધા અહીંયા બદલી કઈ રીતે થાય, જે જ્યાં ધારો કે કપરાડામાં છે એની સુલિયામાં તો ત્યાં જ નોકરી કેમ ના લીધી, એ બાબતે અમારે એને આપણા શિક્ષણ અધિકારી સાહેબને આપણે અમે આવેદન આપીશું. એટલા માટે જ છે કે અમે વિરોધ કરી રહ્યા છે કે આવા શિક્ષકો આવશે તો શિક્ષણ અમારું મારું જ્યારથી હું સરપંચ બન્યો છું ત્યારથી શિક્ષણ પર પૂરેપૂરો ભાર છે. હું શિક્ષક શિક્ષણમાં જરા પણ ચલાવી લેતો નથી અને શિક્ષણ પ્રત્યે મારી એટલી જાગૃતતા, આટલા મેં પોતે લાઇબ્રેરી પણ ખોલેલી છે, તો આટલા એના માટે હું છે ને શિક્ષણ પર કંઈ બી પ્રોબ્લેમ થવા નહીં દઉં. અને આવા શિક્ષકો આવશે તો શિક્ષણનું શિક્ષણ કરતાં રાજનીતિ વધારે થાય અને ષડયંત્ર થાય. આવા માણસોનું આપણે અહીંયા શિક્ષણ પ્રત્યે ખરાબ થાય, માહોલ ખરાબ થાય એવું આપણે ઈચ્છતા નથી. એટલા માટે શિક્ષણને ખાલી શાળા શિક્ષણ વિદ્યાનું મંદિર છે, આપણે એ મંદિરને આપણે જાળવી રાખવાનું છે. એટલા માટે આપણે એમાં આવા શિક્ષકોની જરૂર નથી જે સજા પામીને આવેલા. આ રીતના આપણને શિક્ષણ સૌથી નબળું થઈ જવાની સંભાવના હોવાથી અમે રજૂઆત કરશે. તો આપણે એસએમસીના તમામ સભ્યોનું કહેવું છે કે ગ્રામજનો આપણે આવીશું અહીંયા ગેટ આગળ અને તાળાબંધી કરીશું. સ્કૂલનું કોઈ પણ આપણું બાળક આવશે નહીં, કેમ કે જ્યાં સુધી આ આ શિક્ષકની પાછી અહીંયાથી બદલી નહીં થાય ત્યાં સુધી તાળાબંધી કરવાની એસએમસીના સભ્યો દ્વારા રજૂઆત કરવામાં.
મારું નામ જેતલબેન જિગ્નેશભાઈ પટેલ. જે જે શિક્ષક આવવાના છે એમનું એમનું રેકોર્ડિંગ રેકોર્ડિંગ ખરાબ છે, એના માટે અમે ભેગા થયા છીએ. તે તેના માટે અમે શિક્ષણ ખરાબ થાય તે ખરાબ ન થાય તેના માટે અમે શાળામાં તાળાબંધી કરીશું, એને આવવામાં રોકીશું. વલસાડ શિક્ષણ અધિકારી, જિલ્લા પંચાયત.